હર ઘર તિરંગા કાર્યક્રમમાં સહભાગી થવા માટે નાગરિકોને જિલ્લા કલેક્ટરશ્રીનો અનુરોધ. આગામી તારીખ દસથી તેરમી ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે અન્વયે કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર કે સી સંપટના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સંબોધન કરતા જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન યોજાનાર છે, જેનો હેતુ રાષ્ટ્રભાવના અને બળવત્તર કરવાનો અને ખાસ કરીને બાળકોમાં દેશપ્રેમના ગુણનું સિંચન કરવાનો છે. દેશવ્યાપી આ કાર્યક્રમમાં જિલ્લાના દરેક નાગરિકોને સહભાગી થવા માટે અને દેશ પ્રત્યેના પ્રેમ અને દેશદાઝને વ્યક્ત કરવાના હેતુથી પોતાના ઘર પર, સંસ્થાઓ પર, વ્યવસાયિક પ્રતિષ્ઠાનો, કચેરીઓ પર તિરંગો લહેરાવવાની અપીલ તેમણે કરી હતી. વધુમાં કહ્યું કે જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોના તમામ ઘરો સહિત દુકાનો, ઉદ્યોગ, વેપારી, વાણિજ્યિક સંસ્થાઓ, સરકારી, અર્ધ સરકારી કચેરી, ખાનગી કચેરી, આંગણવાડી, શાળા, કોલેજ, દૂધ મંડળી, સામાજિક ધાર્મિક સંસ્થાઓ સહિત તમામ જગ્યાએ રાષ્ટ્રધ્વજ લહેરાવીને નાગરિકો અને ખાસ કરીને આજની યુવા પેઢી રાષ્ટ્રની આઝાદીની ચળવળથી વાકેફ થાય અને તેમનામાં દેશદાજની ભાવના વધુ પ્રબળ બને તે માટેના ઉમદા અભિનયમાં સહભાગી બનવા માટે અનુરોધ કર્યો. છેલ્લા બે વર્ષોથી સુરેન્દ્રનગર જિલ્લામાં હર ઘર તિરંગા અંતર્ગત સુંદર આયોજન થકી મોટી સંખ્યામાં નાગરિકો રાષ્ટ્રીય પર્વમાં સામેલ થાય છે, ત્યારે આ વર્ષે પણ શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં લોકો મોટા પ્રમાણમાં સહભાગી થાય તે માટે તેમણે જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ સાથે ઊંડાણપૂર્વક ચર્ચા વિમર્શ કર્યો હતો. આ અભિયાન અંતર્ગત જિલ્લામાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં કુલ મળી અંદાજિત એક પોઈન્ટ બાવન લાખ ઘરોમાં તિરંગો લહેરાવવાનું આયોજન છે. આ ઉપરાંત જિલ્લામાંથી પોસ્ટ, ખાદી ગ્રામ ઉદ્યોગ જેવી સંસ્થાઓમાંથી તિરંગાનું વેચાણ કરવા સહિતની વ્યવસ્થાઓ બાબતમાં પણ માહિતી આપવામાં આવી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી રાજેશ તન્ના, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યા, નિવાસી અધિક કલેક્ટર આર કે ઓઝા, તમામ પ્રાંત અધિકારીઓ, ચીફ ઓફિસર સહિત સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિશ્રીઓ ઉપસ્થિત રહ્યા. Deepaksinh Vaghela, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.